પોરબંદરમાં ફરજ બજાવવા જઈ રહેલા હોમગાર્ડ કર્મચારીના સ્કૂટર આડે આખલો ઉતરતા તેઓને ફેક્ચર સહિતની ગંભીર ઈજા થતા સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. પોરબંદર હોમગાર્ડમાં ફરજ બજાવતા જયસુખગીરી જસમતગીરી રામદત્તી શનિવારે રાત્રે સ્કૂટર પર પોતાની ફરજ બજાવવા કમલાબાગ પોલીસ મથકે જઈ રહ્યા હતા, ત્યારે છાયા જમાતખાના નજીક સ્કૂટર આડે આખલો ઉતરતા તેઓને ફેક્ચર સહિતની ગંભીર ઈજા થઈ હતી. આથી સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે મહાનગરપાલિકા બન્યા બાદ પણ શહેરમાં રખડતા પશુઓનો આતંક યથાવત જોવા મળે છે. અવારનવાર આખલા અડફેટે લોકોને ઈજાના બનાવ પણ બને છે. વાહનોને નુકસાન થવાના પણ અનેક બનાવો બન્યા છે. તો બીજી તરફ પૂર ઝડપે વાહન ચલાવતા લોકોના કારણે રસ્તા પર અડીંગો જમાવી બેસેલા પશુઓને પણ ગંભીર ઈજા અને મોતના પણ અનેક બનાવો સામે આવ્યા છે. ત્યારે મહાનગરપાલિકાએ આ બાબતમાં ગંભીર થઈ કામગીરી કરવી જોઈએ તેવી લોકમાંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું જયસુખગીરી જસમતગીરી રામદત્તી કાલે રાત્રે 10:30 કમલાબાગ પોલીસ સ્ટેશને મારી ડ્યુટી કરવા જતો હતો, ત્યારે રસ્તામાં ખૂટીઓ આડે આવતા મારું સ્કૂટર તેમાં ભટકાણું અને મને ફ્રેક્ચર થઈ ગયેલ છે.
કઈ જગ્યાએ ભાગ્યું?
છાયા જમાતખાના.
તમે કેવા નોકરી કરો, શું નોકરી કરો?
હોમગાર્ડમાં છે.
અને કેમાં જતા હતા?
હું મોટરસાઇકલમાં.